આપણે આવ્યા છીએ વડનગરના મેળામાં. તો તો આધુનિક ટાઈપ એક મંદિર બનાવી, જો ભગવાનની સ્થાપના કરી છે, જો ખાલી. આપણે આવ્યા છે હાટકેશ્વર મહાદેવ મેળામાં. હાટકેશ્વર જોયું છે મને વડનગરનું?
તમે બતાવો તાર જઈને જોઈએ.
જોઈ છે, એવું કેવું? પેલા જોઈ લી? આવી નથી જોઈ, આ ભરેલી છે, પેલી ખાલી જોઈ હશે. હે ગાઈઝ, ગુડ ઇવનિંગ, જય માતાજી બધાને. મિત્રો, નવા એક નવા બ્લોગ વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ગાઈઝ. સૌથી પહેલાં બધાને Janmashtami ની શુભકામનાઓ. એટલે આપણે ઇવનિંગમાં આજે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ગાઈઝ. તો ફાઇનલી છે ને હાલમાં સાડા ત્રણથી ચાર વાગી ગયા છે અને આપણે જવાનું છે મેળામાં, એ બરોબર? જ્યાં ક્યાં જવાનું છે, શું છે, બધું તમને બ્લોગમાં જોવા મળી જશે. તો આપણા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે જઈએ છીએ મેળામાં. ગૌતમભાઈ આવી ગયા છે. ગૌતમભાઈ, મેળામાં જવાનું છે? તો એ તો બે દિવસથી જો છો ને. તો આજે મેળો તૈયાર થયો છે. આજ તો મનીષાબેન અમારે જવાનું નહીં, ઘેર રહેવાનું છે. અને અમારે ગૌતમભાઈ આવ્યા છે, ગુડ્ડુ, પટુ અને મેળામાં એડી. ગુડ્ડુ હાય કહી દો, ગુડ્ડુ હાય કે પેલા હાય. હા, જો આપણે આવ્યા છીએ નરેશભાઈ ઘેર અને આ બાજુ વરસાદ ચાલુ થવાની તૈયારી છે. જો પાછળ વરસાદ અંધારી છે અને એક બાજુ જવાનું છે મેળામાં. આમ શું થાય છે, Janmashtami એટલે આજે મેળો છે અને વરસાદ આવે એના જેવી, કારણ કે ઘણા દિવસથી વરસાદ આવ્યો નહીં. જો આ બાજુ પટુને આવી ગયો છે તૈયાર થઈને, ગુડ્ડુને. તો ગાઈસ જો અમે નીકળીએ છીએ અને એક બાજુ થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો છે. મારો બુનને અમે તૈયાર થયો છે, તો ચલો જઈએ ગાઈઝ. અને વરસાદ તો ફાઇનલી આમ વધારે ના આવે તો સારું છે, અને કાલ થોડો થોડો ચાલુ વરસાદ ચાલુ થઈ ગયું. કરશો આમ
એની એની પાકીટ લાવજો.
કાનું લીધું?
પર બારો પાકીટ તો ખાલી એક્શન મારવા લીધું.
કાનું લીધું?
મોની પૈડું છે બધી ચોરી.
હા હા, વરસાદ આવે તો મારે પૈસા ભરી દેવાના.
મેં જોઈ લેવું છે. ચોર પોલીસ
નહીં જોવું માં તમારે ગમો તમે
મહાન.
લીલોજી મોની જબ્બક આયા તો ગૌતમને મને આવી દીધું ને, અમે વાર એવું થાય. લેડો જલ્દી બેહો. Hi guys, hi guys. આપણે આવ્યા છીએ વડનગરના મેળામાં, તો દર્શન કરાવશું. અને અમારી ફૂલ ફેમિલી, નરેશભાઈ આ બાજુ પટુણી આવ્યો છે, તો જઈએ દર્શન કરાવીએ.
લાઈનમાં લાઈનમાં કાજી ગલદી. ગુડ્ડો, એ ગુડિયા, ટાટા. એક હતો જો આપણે દર્શન કરી લીધો છે, મસ્ત એવો વ્યૂ આવી રહ્યો છે આ બાજુથી ગાઈઝ. અને આ બાજુ મંદિર છે, બધું દર્શન માટે આવ્યા છે અને આ બાજુ સેલ્ફી ફોટા ને એવું ચાલે છે. અને અમારી પાર્ટી, અમારે ગુડ્ડુ જપતી નહીં તો ગાઈઝ છે ને પટુ એને મગર એની જપા કરી રહી છે જો. અને ગાઈઝ, આ બાજુ મંદિર છે મહાદેવનું અને આ બાજુ બીજું મંદિર છે.
વાયરો અડ્યો કેટલો ઉભો રહ્યો તારે કારે ઉભો રહ્યો. એ આપણે પપ્પા બોલાય તો પપ્પા બોલાય.
નરેશભાઈ તો જો વ્યૂનો મજા લેવા આવી ગયા છે અને બતાવું કે કે આવડો આવડો છે.
મેળામાં રમકડો મળે, હકીકત તો જોવા ના મળે.
એટલે ગૌતમ હકીકત ઘેર લઈ લઈએ, રમવા તો ખાસો. તો ગાઈઝ, જો વાતાવરણ તો વરસાદનું છે જોરદાર.
જેનો ચાર નહીં.
ગાઈઝ, આ બાજુ મંદિર છે મહારાજનું.
માટીઓ હા પેલો.
જો આપણે ઘેર આવ્યો, વરસાદ ચાલુ થયો તો હું આવ્યો, મને મને ખબર હતી કે નહીં આવો. તો ગાઈઝ ઘરે હતા તાણે વરસાદ થોડો થોડો ચાલુ હતો. હવે ફાઇનલી આ એટલે વરસાદ ચાલુ નહીં, વરસાદ બંધ થઈ ગયો છે. તો ફાઇનલી આપણે વ્યૂ જોઈ રહ્યા છે થોડી વાર, પછી દર્શન દર્શન કરીએ આગળ પટું જે કરવું પછી.
કદમ થેલી પકડજી.
અને છોકરો માટે
હું વન થેલી લઉં. એ અરે તમે ફઈ છે, અરે તમે ફઈ છે,
હા તો ગાઈઝ જો અમારે ભાઈ આવું છે હવે.
આગળ કહું તમે ફઈ છે રે.
આવો ભાઈ આવો,
તમે હું મેળો નતો જોવા આવ્યો છો?
તમારા ગામનો મેળો જોવા આયા અમે.
મેળો નતો જોવા આવ્યો છો? અમે
જઈએ લે, બોરો શાંતિ રાખ.
કદી ના તો આયા જ આવ્યો છીએ ને.
આ વડનગરનો મેળો પહેલી વેલા બતાવ્યો છે.
બતાવ્યો તો અગિયાર વર્ષે મેળો આજ બતાવ્યો છે, પૈણી આવ્યો તમને.
આ આયા ને વિશે આ આયો ન હોય. આજે અડધું વડનગર ફરવાનું છે અમારે.
હિંમત કે તમે એવું કા
ગુડ્ડી પેલી ફરા દો ગાઈસ, આ તો ગુડ્ડી મસ્તીમાં આવી.
કાલની મોદી પડી હતી, સોળાન થઈ ગયું તું.
કાલે મેળામાં જોતો ને તે મોદી પડી હતી અને આજ તો રેડી થઈ ગયો છે તે.
પણ જાય
મધુરપુર જોતો કાલ તો.
મગરો મગરો
તય ચો જોતો મેળા તાનારી વિસનગર પેલા ઓહો ઓ સહી ઓ સ બરોબર.
કોણ કોણ કે આવી જતો
મમ્મી માં પૂજ્યો સમજો.
ગેડું વાય જોવા આવી બેટા, વાય જવાની વાય. તો ગાઈ જો વાય છે જૂની
પેલા બે ધોકે
સેલ્ફી પડાવવા જોઈએ.
આ આ બધું બની જતા હોય પેલા અનુપ લઈ આલે ને તાણે બની જતો તાણે એ વખત કોઈ નહીં કે હોય લાઈક દસ વર્ષ ઘરે ત્રણ લાખ કરાવ.
એ બોલી ભાઈ ભાઈ પાછો
હા, બધા ખબર નથી.
મોકલે તાને અગિયાર લઈ મોકલે બુની બોડી મા બાપા જો લટકા તો મોકલે
પટોના મનીષા બેન અમારે પહેલી વેલા વાય જોઈ છે. એવું કેવું પેલા જોઈ લી, આવી નથી જોઈ, આ ભરેલી પેલી ખાલી જોઈ હશે.
ના બતાવી જ નથી કે
કાલ સપ્તે ત્યાં નથી ને મધુરપુર તો હતી,
પણ એ તો પોણી આપે છો ખાલી મેં શીતળામાં હતો મંદિર હતું.
ખાલી હતી એ તો જૂની મંદિર હતું. તો ગાઈ જો નરેશભાઈ આ બસ તમને બતાવીએ ભાઈ અંદરથી. ગૌતમભાઈ હા મંદિર છે. જો આજ તો ગાઈસ ગુડ્ડુ છે, ગૌતમભાઈ એવું લાયા વાત છે.
એબીસીડી.
જો ગૌતમભાઈ મેળામાં લાવી દીધા. અરે હવાણો જો એક બીજા
તમે તમે જાતે લ્યો, અમે તો જાતે.
બે લેવું છે, બે લેવું છે. જો ગાઈસ ગૌતમભાઈ એવું લીધું, ગૌતમ લીધું સ્લેટ. આ જેગણ હાટુ વાળી હોય ના. મને હાટકેશ્વર જોયું છે મને વડનગરનું.
તમે બતાવો તાર જન જોઈએ આવીએ.
એ ગૌતમ, ગૌતમ હાટકેશ્વર જોયું છે? શું જોય કે નરેશ જોયું? નરેશ થી જોયું? એ તે જોયું છે મહાદેવનું મંદિર?
બજારમાં જાય.
સુપર.
પેલું રે હોનાનું છે ને.
આપણે આવ્યા છે હાટકેશ્વર મહાદેવ મેળામાંથી. એનો માહોલ તો ગરમ છે કારણ કે વરસાદ આવ્યો છે ગાઈસ, તો દર્શન કરવા જઈએ છે કુટુંબ બધું. તો ગાઈસ જો આવશે હાટકેશ્વર મહાદેવનું મંદિર. પહેલી વેલા પહેલી વેલા. જો ગાઈસ મસ્ત એવું વ્યૂ આવી રહ્યું છે, જોરદાર મંદિર છે. હે મહાદેવ શંભુ. તો ગાઈસ ચલો દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. પટુના દર્શન કરવા જોઈએ, લાઈનમાં ઊભો છે. જો હા તો બેટા મિત્રો આતી રે એ કાકો દર્શન કરવા જો.
તો ગાઈઝ, પંચનાથ મહાદેવનું મંદિર છે, દર્શન કરીએ આપણે. પડા શું લાગે, શું લાગે? મસ્ત.
ભગવાનની ઝૂંપડી તો હોય જ કેવું. આપણા ભગવાનના ઝૂંપડી તો હોય જ.
તો ગાઈઝ, જો મસ્ત એવી ઝૂંપડી બનાવી છે, આધુનિક આધુનિક ગાઈઝ, તો આધુનિક ટાઈપ એક મંદિર બનાવી, જો ભગવાનની સ્થાપના કરી છે, જુઓ ખાલી.
એકદમ કોતરની.
હા,
આપણે શું ઓળખું છે? હંગાત વાળો હંગાત વાળો ઓળખું છે, અમુક શું ઓળખું છું?
આપણે મસ્ત એવા મહાદેવના દર્શન કરી દીધા છે અને મહાદેવજીની ધજા પરકે છે. અને અમારું ગુડ્ડુ જુઓ, ગૌતમ બે રખડે, મોજ પડી ગઈ. ઘેર નહીં જવાનું તે હું
મસ્ત વાયરો હશે, ખાટલા વાયરો જ પાડે છે.
ના ના ઘણા દાડે ફરવા આવ્યા છે ને એટલે હાટો વાળો થાય. તો કઈ જો વરસાદ આવે એવો છે અને ફાઇનલી દર્શન કરવા આવ્યા છે. પહેલાં મેળામાં હતા તો મેળામાં દર્શન કરીને હવે મહાદેવનું દર્શન કર્યા અને પછી આ બાજુ આવ્યા છે. તો ગાઈ જો મસ્ત એવો વ્યૂ આવી રહ્યો છે અને અમારો ઓલ સ્ટાફ આ બાજુ બેઠો હોય. ગાઈ જો ગૌતમભાઈ, મજા આવી છે ને? આજે તમે ફાઈ ગયા ના? શું લીધું મેળામાં? સ્લેટ લઈ લીધી છે આજ તો બકાઈ ને એટલે પાડીએ. તો ગાય જો ગુડ્ડું તો ઘેર જ નહીં આબુ, એટલે એરેમ પાછી જાય. એ ગુડ્ડું તો ઘેર જ નતું આબુ લે મોને, ગુડ્ડું ઘેર જ નતું તો પાછળ જોડેથી લઈને આવ્યો બોલ. ફાઇનલી જો આપણે હાટકેશ્વર દાદાના દર્શન કરી લીધા છે અને હવે તો ગાય જો ગુડ્ડું તો ઘેરે નતું આબુ, જો પાછી જાય, હજી પાછી જાય. લઈ આવો લઈ આવો યાર, પણ મોડું થાય. હાલ ફોન આવ્યો ઘેરથી.
પણ હીરો ના લે, ભટ ફૂટી જાય તો રસ્તામાં.
એને ના લે, એને પેલું ફુગ્ગો એમને જાવ ચાલુ.
અચ્છા લઈ આલ, કેવું હતું એ તો લઈ આલ, આટલું તો લઈ આલ પછી. તો ગાઈઝ ફાઇનલી વરસાદ અંધારેલો છે અને આપણે હવે જવું છે ઘરે. બહુ મોડું થઈ ગયું, કડે બંધ સાડા સો થઈ ગયા છે અને આ બાજુ પટુને બધું આવી ગયો, દર્શન કરી મસ્ત એવા દર્શન થઈ ગયા. હવે જઈએ ઘરે. ગુડ્ડુ ફુગ્ગો લાવી છે,
ફુગ્ગો ઉડી ગયો તો પપ્પા મળી આવ્યો.
ફુગ્ગો લીધો.
ચલો ઘેર જઈએ એમ. બે જડો
લે પકડો.
એ ફુગ્ગો પકડજે, ગુડ્ડુ પકડજે.
લેડો, ઘેર જવાનું છે ઘેર.
જેમ મેરો.
હા ઘેર મેળો છે હજી તો.
એ ગામમાં મેળો છે.
હોવે.